સમીર પટેલ છે. હું abrama ગામનો જ રહેવાસી છું. મારા ગામની અંદર એક પવિત્ર અને જેની મહાત્મ્ય વર્ષોથી ચાલી આવેલ, તાપી પુરાણમાં જે મંદિરનો ઉલ્લેખ છે એવો મંદિર અમારા ગામની અંદર આવેલું છે. જ્યારે પણ આપણે ભગવાનની પૂજાની શરૂઆત કરીએ ત્યારે પ્રહલાદ, નારદ, પરાશર, પુંડરીક, વ્યાસ, અંબરીશ, શુક, શૌનક, ભીષ્મ દલાભ્યામ, રૂકમ, અંગદ, અર્જુન, વશિષ્ઠ, વિભીષણ દિન પુણ્યાની નમાની પરમ ભગવતાન સ્મરામી. આ જે પુણ્યશાળી આત્માઓ છે જેને આપણે યાદ કરીને ભગવાનનું નામ જપીએ છીએ, એવા પુણ્યશાળી આત્મા એટલે કે રાજા અંબરીશ. એ નગરીની અંદર આપણે સૌ અહીંયા બેઠા છે અને એ નગરીનો હું રહેવાસી છું. એ નગરીની અંદર રાજા અંબરીશના પુણ્ય પ્રતાપે મહાદેવ સાક્ષાત આ મંદિરની અંદર બિરાજમાન છે અને એટલા માટે જ આ મંદિરનું નામ પડ્યું છે અંબરીશેશ્વર મહાદેવ મંદિર. એ અંબરીશેશ્વર મહાદેવ મંદિર એની જમીન જ્યારે વેચાઈ જતી હોય એની જાણ થયા વગર અને એ પૂજારી છે જે બિરેન ગિરજાશંકર વૈદ, એ એના મોજશોખ માટે એ જમીન વેચી દે, તો એના માટે હું તમને એક વાત ખાલી એટલું કરવા માટે આવ્યો છું કે એક મુદ્દો જે એમણે ચેરિટી કમિશનરની આગળ આ મંદિર વેચવા માટે જે ચેરિટી કમિશનરની આગળ એણે જે પહેલો મુદ્દો મૂકેલો હતો એ અરજીની અંદર કે ભાઈ આ મંદિર જર્જરિત અવસ્થામાં છે, તો આ મંદિર જો જર્જરિત અવસ્થામાં હોય તો ચેરિટી કમિશનરની એક જ એ બને છે કે ચેરિટી કમિશનરે સ્થળ પર આવીને જોવું જોઈએ કે ખરેખર મંદિર જર્જરિત અવસ્થામાં છે કે નહીં, અને એ જોયા વગર જો એ પરવાનગી આપી દેતા હોય તો આ ફ્રોડ કહેવાય કે ન કહેવાય?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.